અમારી શ્રી સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળી લિમિટેડ બગસરાની પંદરમી વાર્ષિક સાધારણ સભા હતી અને કુદરતી સુભગ સંયોગ એવો થયો કે સરદાર સાહેબની દોઢસોમી જન્મ જયંતિનું વર્ષ પણ આ છે અને અમારી પંદરમી વાર્ષિક સાધારણ સભાનું પણ વર્ષ આ છે. અમારી બ્રાન્ચ કુલ નવ છે મંડળીની અને એકસો ને દસ કરોડ ઉપરાંતની અત્યારે અમારી પાસે ડિપોઝિટ પડેલી છે અને એના કરતાં પણ વધારે અમારે ધિરાણ છે. મંડળીની પ્રગતિ ખૂબ સારી રીતે થઈ રહી છે. સભાસદોનું કલ્યાણ માટે આગામી વર્ષમાં અમે નવા નવા આયોજન કરેલા છે, એની વિશેષ જાહેરાતો અમે આજે કરેલી છે. સભાસદોનું હિત અમારા અહીંયા વસેલું છે અને બગસરા માટે પણ જે નવું નૂતન બિલ્ડિંગ અમે લોકાર્પણ કર્યું છે, આગામી સમયમાં બગસરાના કોઈ પણ વ્યક્તિની જરૂરિયાત પૂરી કરી શકે, સામાન્ય માનવીને પણ આપણે લાભ આપી શકીએ એવી પ્રકારની આપણે સુવિધા ઊભી કરી છે. આગામી વર્ષમાં પણ મંડળી ઉત્તરોત્તર પ્રગતિ કરે એની શુભકામના માટે આજે આખું ગામ અમારી પાસે આવ્યું હતું. એ બધાનો પણ આ તકે હું વાલા સભાસદો, પત્રકાર મિત્રો અને બધા સ્નેહીઓનો આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.